એક વખતના સમયે બરાબર ત્રણ દેવીઓ ભવાની, લક્ષ્મી અને સાવિત્રી એટલા અહંકારથી છકી ગયા કે એના મનમાં એક જ વાત ચાલે કે અમે જે અમારા પતિની સેવા કરીએ આવી સેવા આ જગતમાં કોઈ નથી કરતું, આવી સેવા આ જગતમાં કોઈ કરતું નથી, અમારા જેવી કોઈ પતિવ્રતા નારી જ નથી. અને એમાં બરાબર નારદ બરાબર આ ધરતી પર ફરતા ફરતા અનસુયાના આશ્રમમાં આવ્યા અને અનસુયાની જે પતિવ્રતાનો જે ધર્મ જોયો, નારદ ખૂબ આનંદ પામ્યા. આવી પત્ની મેં ક્યાંય જોઈ નથી હજી, કેટલી સેવા કરે છે એના પતિની. આ દ્રશ્ય જોઈ અને નારદને થયું કે મારે ભવાની, લક્ષ્મી અને સાવિત્રીનું અભિમાન તો ઉતારવું જ પડશે હવે. એટલે નારદ ફરતા ફરતા બરાબર જાય છે વૈકુંઠમાં. વૈકુંઠમાં હજી ભગવાનને મળે નહીં ત્યારે પેલા માર્ગમાં લક્ષ્મી મળ્યા અને નારદ તો બહુ હરખાય છે. લક્ષ્મીએ પ્રશ્ન કર્યો, નારદ આજ આટલા બધા હરખાવ છો, ભગવાને કઈ વાત કરી? નારદ કે છે, માં ભગવાનને હજી મળ્યો છું ક્યાં ભગવાન મને વાત કરે, તો પછી આટલા આનંદ કેમ દેખાવ છો? અરે એ તો હું અનસુયાના આશ્રમમાંથી આવું છું ને એટલા માટે. એક સ્ત્રી પાસે બીજી સ્ત્રીના વખાણ કરવા એટલે અગ્નિમાં ઘીની આહુતિ દેવા જેવું થાય. એટલે અનસુયાનું નામ આવ્યું એટલે તરત જ કાન ઊભા થઈ ગયા. લક્ષ્મી કહે છે, અનસુયા કોણ છે? વળી એક મોટી આહુતિ આપી, માં તમને નથી ખબર? અરે અનસુયા મહાન પતિવ્રતા નારી છે. લક્ષ્મીને એમ હતું કે મારા સિવાય કોઈ પતિવ્રતા છે નહીં, અને અહીંયા નારદ કહે છે મહાન પતિવ્રતા નારી છે. અરે માં શું એના પતિની સેવા કરે છે, મેં હજી સુધીમાં આ જગતમાં ક્યાંય એવી સ્ત્રી નથી જોઈ કે અનસુયા દેવી કોઈના પતિની સેવા કરતું હોય, આટલી મહાન પતિવ્રતા નારી છે. બે ચાર વખત અનસુયાના વખાણ કર્યા એટલે એક તો અગ્નિ ઉપડ્યો અને એમાંય નારદે વળી પાછી એક આહુતિ આપી અને માં તમને કહી દઉં તો દુઃખ ન લગાડતા, પણ જ્યારથી હું અનસુયાના આશ્રમમાં ગયો છું ત્યારથી મને વૈકુંઠનો મહિમા ઘટી ગયો છે, આટલો એનો આશ્રમનો મહિમા છે. અને અગ્નિ ઉપડ્યો. નારદ આમ ગયા અને લક્ષ્મી સીધા ભગવાન પાસે. ભગવાનને જઈને કહે છે, પ્રભુ કોઈ પણ સંજોગે આ ધરતીમાં કોઈક અનસુયા નામની સ્ત્રી છે અને પતિવ્રતા છે, એના પતિવ્રતાનો નિયમ તમે તોડાવો. ભગવાન વિષ્ણુ કહે છે, દેવી તમને આવો વિચાર કેમ આવ્યો? કોઈકનું ખરાબ કરવા જઈએ તો પેલું ખરાબ આપણું થાય. પણ ન માન્યા. લક્ષ્મીજીએ હઠ કરી અને સ્ત્રી હઠની તો તમને બધાને ખબર જ હોય. લક્ષ્મીજી એટલી હઠ કરી કે ભગવાન માની ગયા. એટલે આપણે હવે વિચારવાનું કે જો ભગવાન જેવા ભગવાન માની ગયા તો આપણે હું એની પાસે ગજુ છે. એટલે ભગવાન કહે છે કઈ વાંધો નહીં લક્ષ્મી, ચાલો કંઈક કરીશું. નારદ ત્યાંથી નીકળ્યા, સીધા જ ગયા કૈલાસમાં. કૈલાસમાં જાય છે માર્ગમાં મા ભવાની સામે મળ્યા ભગવાન શિવની પૂજા કરીને. એટલે નારદ એને નમ્યા, એટલે નારદને સીધો જ એને પ્રસાદનો લાડુ આપ્યો. લ્યો નારદ, આ પ્રસાદનો લાડુ. નારદે લાડુ ખાધો અને મા ભવાનીને કહે છે, માં ખોટું ન લગાડતા, પણ લાડુ તમે ખવડાવ્યો બરાબર છે, પણ જે અનસુયાના આશ્રમમાં મેં લાડુ ખાધો ને એવો સ્વાદ હજી મને બીજે ક્યાંય મળ્યો નથી.
ભવાનીના કાન ચીમકા, આ અનસુયા આ વળી કોણ કોણ છે નારદ આ અનસુયા? અરે માં, તમને નથી ખબર, આ ધરતી પર બહુ મહાન પતિવ્રતા નારી છે, એના જેવી પતિની સેવા કોઈ કરતું જ નથી. અને ભવાનીને ઈર્ષા થઈ. ભગવાન શિવ પાસે ગયા. ભગવાન શિવને કહે છે, કોઈ પણ સંજોગે આ પતિવ્રતાનો નિયમ તોડાવો. ભગવાન કહે છે, ભવાની, જે માણસ ખાડો ખોદે સૌથી પહેલા ઈ પડે, આપણે આવું ન કરાય. ભવાની એકના બે ન થયા. ભગવાન શિવ કહે છે, ચાલો કંઈક કરીશું. બ્રહ્મલોકમાં જઈને સાવિત્રી પાસે નારદ એ જ કર્યું. ન્યા જણે અનસુયાના વખાણ કર્યા. એટલે સાવિત્રીએ બ્રહ્માજીને વાત કરી. બ્રહ્મા વિષ્ણુને મહેશ મળ્યા અને આ બાજુ ત્રણ દેવીઓ ભેગા મળ્યા. ત્રણેય દેવતાઓ વિચાર કરે છે, જઈએ ખરા, પણ આને પતિવ્રતા કેમ તોડાવવું? અને એ સમયે નારાયણ કહે છે, કામ કરીએ, ભિક્ષુકના રૂપમાં જઈએ, ભિક્ષા માગીએ અને ભિક્ષા દેવા આવે ત્યારે કહીએ કે અમે આવી ભિક્ષા નથી લેતા, નિર્વસ્ત્ર થઈને ભિક્ષા આપો તો અમે ભિક્ષા લઈએ. અને જો આપણી સામે નિર્વસ્ત્ર થશે એટલે એનો પતિવ્રતાનો નિયમ તૂટી જશે. ત્રણ દેવતાઓ ભિક્ષુકના રૂપમાં જાય છે માતા અનસુયાના દ્વારે. અનસુયાના દ્વારે આવીને ઉભા રહીને અવાજ કર્યો, ભિક્ષામ દેહી. માતા અનસુયા મોટો થાળ ભરી અને ભિક્ષા દેવા માટે આવ્યા છે. ભિક્ષા લઈને આવે છે ને એ સમયે પેલા ત્રણ દેવતાઓ કહે છે કે અમે આવી ભિક્ષા ન લઈએ, અમને તો કોઈ નિર્વસ્ત્ર થઈને ભિક્ષા આપે તો લઈએ. આ બાજુ માતા અનસુયા મુંજાયા, હવે શું કરું? જો નિર્વસ્ત્ર થાવ તો મારો પતિવ્રતાનો નિયમ તૂટે, અને જો હું હવે નિર્વસ્ત્ર નહીં થાવ તો મારે આંગણે આવેલા ભિક્ષુકો એમનેમ પાછા જશે તો પણ પાપની અધિકારી બનીશ. હવે શું કરું? ખૂબ વિચાર કર્યો અને એ સમયે અનસુયાએ પાણીનો એક જારી લીધી, હાથમાં પાણીની અંજલી ભરી, ભગવાન સૂર્યનારાયણને સાક્ષી રાખીને કહે છે કે હે ભગવાન ભાસ્કર, મેં મન વચન કર્મથી મારા પતિની સેવા કરી હોય અને મારા સ્વપ્નમાં પણ ક્યારેય મેં પરપુરુષને અધિકાર ન આપ્યો હોય મારા મનની અંદર, તો આને મારા આંગણે આવેલા ત્રણ ભિક્ષુકો છે એ 6-6 મહિનાના બાળક બને. જ્યાં પાણી છાંટ્યું અને એ જ સમયે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ 6-6 મહિનાના બાળકો બની ગયા છે. આ ત્રણેય બાળકોને લઈ અંદર લઈ ગયા છે. માતા નિર્વસ્ત્ર બનીને એ ત્રણેય બાળકોને પૈપાન કરાવે છે. ઘણી વાર થઈ, હજી ભગવાન આવ્યા નહીં. એટલે નારદજી નીકળ્યા. નારદને પ્રશ્ન કર્યો લક્ષ્મીએ. લક્ષ્મી કહે છે, નારદ, આ ભગવાન ગયા હજી આવ્યા નહીં, કેમ નહીં આવ્યા હોય? નારદ કહે છે, દેવી માં, તમારે તમારા ભગવાન જોતા હોય તો પૃથ્વીલોક ઉપર જાઓ, અનસુયા પાસે જઈ અને માફી માગી લ્યો તો ભગવાન ત્યાંથી છૂટે એમ છે, બાકી તમારા ત્રણેયના ઘરવાળા ત્યાં ઘોડિયામાં હિંચકે છે. એક ડાળ વડલાની, એક ડાળ લીમડાની, અને માતાએ ઝૂલો બાંધી અને ત્રણેય ભગવાનને ઝુલાવે છે. એ ત્રણેય બાળકોને ભગવાનને ઝુલાવે છે. એ જગ્યાએ બરાબર ત્રણ રાણીઓ આવ્યા.
ત્રણ દેવીઓ આવી અને માતા અનસુયાની પાસે ક્ષમા પ્રાર્થના માગી છે. ડર છે કે તમને શાપ ન દઈ દે, પણ નારદે કીધું તું તમને શાપ નહીં મળે, કારણ તમે જાઓ એ અનસુયા છે, તમારા જેવી અસૂયા નહીં. અસૂયાનો અર્થ છે ઈર્ષા અને અનસુયાનો અર્થ છે જેનામાં ઈર્ષા નથી એ અનસુયા છે. હવે આપણે અસૂયા થવું કે અનસુયા એ નક્કી તમે કરી લેજો. ત્રણ રાણીઓ આવી, ત્રણ દેવીઓ આવીને માતા અનસુયા પાસે ક્ષમા માગે, માં અમને માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ. આ વાતચીતો કરે છે ત્યાં બરાબર અત્રિ ઋષિ આવ્યા. અત્રિ આવીને જોવે છે ત્રણ બાળકો સુતા છે પારણિયામાં, આ ત્રણ રૂપરૂપના અંબાર જેવી સ્ત્રીઓ છે. એટલે એણે અનસુયાને પૂછ્યું, અનસુયા આ બાળકો કોણ છે, આ સ્ત્રીઓ કોણ છે? અનસુયા કહે છે, પતિદેવ આ ત્રણ જે બાળકો છે ને એ મારા દીકરા છે, અને આ ત્રણ જે અહીંયા સ્ત્રીઓ ઊભી મારા દીકરાની ઘરવાળીઓ છે, મારી પુત્ર વધુઓ છે, મારા દીકરાઓની ઘરવાળી. અત્રિ ઋષિ સમજી ગયા કે આમાં કંઈક ભેદ છે. આંખો બંધ કરીને જ્યાં પોતાના દિવ્ય દ્રષ્ટિને લઈને જોવે ત્યાં તો બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આ લક્ષ્મી ભવાનીને સાવિત્રી છે. અનસુયાને કહે છે, દેવી આ જગતના બાપ છે એને દીકરા ન કહેવાય, આ જગતની માતાઓ છે અને પુત્ર વધુ ન કહેવાય. પાણીની અંજલિ છાંટીને ત્રણ દેવતાઓને ફરી પાછા એના મૂળ રૂપમાં લાવ્યા અને એ સમયે માતા અનસુયાના આંખમાંથી અશ્રુના બિંદ પડ્યા છે. માતા અનસુયા રડ્યા છે. એક તો ઘણી ઉંમરે મને દીકરો મળ્યા હતા અને એ પણ થોડા ક્ષણ માટે મળ્યા, મારા દીકરાઓ જતા રહ્યા, વળી પાછી હું એમનેમ બની ગઈ. એટલે એ સમયે ભગવાન નારાયણ કહે છે, માં તમે દુઃખી ન થાવ, આજ અમે તમારા પાસેથી જઈએ છીએ, પણ યથાયોગ્ય સમયે અમારા ત્રણ દેવના અંશ રૂપે અમે તમારે ત્યાં દીકરો બનીને આવશું. અને કહેવાય છે કે જેમ જેમ સમય પસાર થયો અને બરાબર માક્ષર મહિનાની અંદર અંજવાળિયા પક્ષની અંદર માતા અનસુયાના કુખથી ભગવાન દત્તાત્રેયનું પ્રાગટ્ય થયું. બોલીએ દત્તાત્રેય મહારાજ કી જય.
દાતા મેરે દત્તાત્રેય મેં કા માગનહાર, દાતા મેરે દત્તાત્રેય મેં કા માગનહાર, મન વાંછિત ફલ ત્યાં મળે, માતા અનસૂયાને દ્વાર. મન હરી ગયો મારું માતા અનસૂયાનો લાલ, ચિત્ત ચોરી ગયો મારું માતા અનસૂયાનો લાલ. એ અનસૂયાનો લાલ માતા અનસૂયાનો લાલ, ચિત્ત ચોરી ગયો, ચિત્ત ચોરી ગયો મારું માતા અનસૂયાનો લાલ.
ઓ જટા શિર પર બીજ ચંદ્રમા, ઓ જટા શિર પર બીજ ચંદ્રમા, ગંગા કેરી ધાર, ગંગા કેરી ધાર. કાનમાં કુંડળ જળહળે ને, કાનમાં કુંડળ જળહળે, થાય વીજ તણો ચમકાર. મન હરી ગયો, ચિત્ત ચોરી ગયો મારું માતા અનસૂયાનો લાલ. ઓ વિશાલ ભાલે તિલક શોભે, શોભે ઉદયનો ભાન, શોભે ઉદયનો ભાન. વિશાલ ભાલમાં તિલક શોભે, શોભે ઉદયનો ભાન, શોભે ઉદયનો ભાન. નાક નમણું પ્રેમનો સાગર, નાક નમણું પ્રેમનો સાગર, ઉભરે નહીં નો માય. મન હરી ગયો, મન હરી ગયો મારું માતા અનસૂયાનો લાલ. ચિત્ત ચોરી ગયો મારું માતા અનસૂયાનો, અનસૂયાનો, અનસૂયાનો લાલ.
ભગવાન દત્તાત્રેયનું પ્રાગટ્ય થયું અને ભગવાને 24 ગુરુ બનાવ્યા છે. જેની પાસેથી સારો સદવિચાર મળ્યો એને એમણે ગુરુ માન્યા છે. એ કથા બતાવી. ત્યારબાદ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા કહે. ધર્મ પ્રકરણની કથા છે. અને આ જગતમાં સાહેબ આપણો ધર્મ જ આપણને ટકાવી રાખે છે. આપણા સંતોએ જે ભગવાનના તપ કર્યા એને જ આપણને ટકાવી રાખ્યો છે.
બાકી ધર્મ ન હોય તો આ જગત ન ટકે સાહેબ. મહાપુરુષો તો ત્યાં સુધી કહે છે, આભને ટેકો આપ્યો એ આપણા ધર્મએ આપ્યો છે.